અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત પર પચીસ ટકા વધારાના ટેરિફનો અમલ બુધવારથી શરૂ કરવામાં આવ્યો છે. આથી પ્રથમ પચીસ ટકા અને ત્યારબાદ વધારાના પચીસ ટકા મળીને ભારતની ચીજો પર કુલ પચાસ ટકા ટેરિફ લાગુ થતાં દેશના ટેક્સટાઇલ, હીરા, જેમ્સ એન્ડ જ્વેલરી સહિતના ઉદ્યોગોની સાથે જામનગરની ઓળખ અને વિકાસમાં મહત્વનું પ્રદાન એવા બ્રાસ ઉદ્યોગને પણ માઠી અસર શરૂ થઈ છે, કારણ કે જામનગરના બ્રાસપાર્ટ ઉદ્યોગમાંથી જે કુલ નિકાસ થાય છે તેમાંથી દસ ટકા નિકાસ અમેરિકામાં થતી હોવાનું ઉદ્યોગકારોએ જણાવ્યું છે. ત્યારે વધારાના પચીસ ટકા ટેરિફના કારણે કુલ ટેરિફ પચાસ ટકા થતાં અમેરિકા બ્રાસ પાર્ટના જે દસ ટકા નિકાસ થાય છે તેમાંથી પાંચ ટકા એટલે કે અડધો અડધ નિકાસને ખૂબ જ ગંભીર અસર થશે તેમ ઉદ્યોગકારો દ્વારા જણાવવામાં આવ્યું છે.
અમેરિકાએ જે ટેરિફ આપણા દેશ ઉપર પચાસ ટકા નાખ્યો છે એની અસર બ્રાસપાર્ટ ઉદ્યોગ પર પણ થશે, એમાં કોઈ શંકા નથી. પણ જેટલું ઇન્ડસ્ટ્રીઝના જે માહોલ, એમ બીજા લોકો કહે છે કે ભાઈ, ઇન્ડસ્ટ્રીઝ બંધ થઈ જશે ને કે એની ભયંકર અસર થશે ને, તો એટલું ગભરાવા જેવું નથી, કેમ કે આપણું એક્સપોર્ટ ઘણા દેશોની અંદર થાય છે, કે દાખલા તરીકે હાર્ડવેર છે, ઇલેક્ટ્રિક પાર્ટ છે, સેનેટરી પાર્ટ છે, બધા દેશોની અંદર આ આપણો ઇન્ડિયાનો આ માલ યુઝ થાય છે અને યુરોપની અંદર પણ આપણું ઘણું એક્સપોર્ટ છે. અમેરિકાના જે માલની આપણે બીજી દેશની અંદર આનો એક્સપોર્ટ વધારીને પણ થોડો ટાઈમ લાગશે, બે ચાર મહિનાની અંદર. જે રીતે આપણા માનનીય વડાપ્રધાન મોદીજી જે પ્રયત્નો બીજા દેશોની અંદર બિઝનેસ વધારવાના કરી રહ્યા છે, એમાં સો ટકા સફળતા મળશે અને ઇન્ડસ્ટ્રીઝ માટે કોઈ એટલું, બ્રાસ ઇન્ડસ્ટ્રીઝ માટે એટલું કોઈ ગભરાવાની જરૂર લાગતી નથી.
હા, મારું નામ પ્રકાશ કટારમલ છે. મારી કંપનીનું નામ કાઇઝન મેટલ્સ ઇન્ડિયા છે. અ, ખાસ કરીને જે અત્યારે ટેરિફ વોર ચાલે છે, અ, એમાં આપણને બ્રાસને અથવા તો ઘણી બધી એવી પ્રોડક્ટ છે જે એના અંદરમાં આવી જાય છે, એને ઘણો બધો બિઝનેસ લોસ થવાનો ચાન્સ રહેશે. બિફોર કોવિડ જે આપણું સેલ્સ યુએસ સાઈડ પાંચથી આઠ ટકા કે નિયર અબાઉટ દસ ટકા હતું, એ આફ્ટર કોવિડ જ્યારે ત્યાં એન્ટી ચાઇના મુવમેન્ટ ચાલુ થઈ એના પછી બિઝનેસ ઇન્ક્રીઝ થઈ થઈ થઈને અત્યારે લગભગ પચીસ સત્યાવીસ ટકા બિઝનેસ આપણું યુએસ સ્ટાર્ટ થઈ ગયું હતું. પણ હવે જે ડ્યુટી વધારવામાં આવી છે પચીસ પ્લસ પચીસ, તો ત્યાં જે ઇમ્પોર્ટ કરવાની ડ્યુટી લગભગ લગભગ fifty nine to sixty percent જેવી થઈ જશે. તો એના કારણે જે અધર કન્ટ્રી છે, કે જેમ કે તાઇવાન છે અથવા તો જેમ કે વિયેતનામ છે, એ લોકો ઉપર કોક ઉપર અઢાર પર્સન્ટ છે, કોક ઉપર વીસ પર્સન્ટ છે, તો એના ને આપણા વચ્ચે ઓલમોસ્ટ ત્રીસ ટકાનો ડિફરન્સ આવી જાય છે. તો એના કારણે જે સેલ્સ પ્રાઇસ છે જે આપણા હશે એના કરતાં એના ઘણા બધા નીચા રહેશે, તો આપણો જે બધો બિઝનેસ છે એ ત્યાં ડાયવર્ટ થશે. અને જેમ કે બીજી ઘણી બધી પ્રોડક્ટ છે, જેમ ખાસ કરીને કાસ્ટેડ અથવા તો જે મોટા કમ્પોનન્ટ છે ગ્લાસના ને એ બધાનું સેલ્સ યુએસમાં ઘણું બધું છે. તો એ લોકો ત્યાં અત્યારે મેક ઇન યુએસનું બધું મુવમેન્ટ ચાલુ છે અને એ લોકો ત્યાં ઘણા બધા એવા એના ફેક્ટરીઓ સ્ટાર્ટ કરવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો એ લોકોની જે મેકિંગ કોસ્ટ છે, જ્યારે આપણા ઉપર આ ડ્યુટી લાગેલી છે, તો બની શકે કે એ લોકોની મેકિંગ કોસ્ટ અને આપણી સેલ્સ કોસ્ટ એ લગભગ લગભગ સેમ પ્રાઇસ ત્યાં થઈ જશે. તો પછી એ લોકો આપણને ઓર્ડર દેવાનું ઘણું બધું ઓછું કરી દેશે ને ત્યાંથી જ ઓર્ડર દેશે ને ત્યાંથી જ એ લોકો પરચેસ કરશે. એટલે અત્યારે તો જે પેન્ડિંગ ઓર્ડર છે ત્યાં લગી કોઈ પ્રોબ્લેમ નથી, કારણ કે સપ્ટેમ્બર મહિનાના એન્ડ લગી તો હજી વાંધો નથી. પણ ઓક્ટોબર મહિનામાં જો કોઈ નવા ઓર્ડર રિલીઝ ના થાય તો આ ડ્યુટીના કારણે બની શકે છે કે બિઝનેસ ઘણો ઓછો થઈ જશે.